એક નામ મયંક નાયક છે અને બીજું નામ છે જસવંતસિંહ પરમાર. એના વિશે ઓછી માહિતી છે લોકોને, એના વિશે અમે થોડીક માહિતી મેળવી છે. નમસ્કાર દર્શક મિત્રો, ભાજપે જે રાજ્યસભા સાંસદ માટે જે ચાર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે એમાં જેપી નડ્ડા અને ગોવિંદભાઈ ધોળકિયાને ઘણા બધા લોકો જાણે છે. જેપી નડ્ડા ભાજપના પ્રદેશ અધ્યક્ષ છે અને ગોવિંદભાઈ ધોળકિયા ડાયમંડ કિંગ છે, એમના વિશે તો લોકો જાણે છે. પરંતુ જે બે નામ બીજા છે, એક નામ મયંક નાયક છે અને બીજું નામ છે જસવંતસિંહ પરમાર. એના વિશે ઓછી માહિતી છે લોકોને, એના વિશે અમે થોડીક માહિતી મેળવી છે, તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ભાજપે જે રાજ્યસભા માટે ઉમેદવાર જાહેર કર્યા છે એમાં મયંક નાયક જે છે એ આમ મૂળ મહેસાણાના છે, પરંતુ ગાંધીનગરમાં તેમનું કાર્યક્ષેત્ર છે અને સંસદીય ક્ષેત્રના પ્રભારી તરીકે એમની થોડા વખત પહેલાં નિમણૂક કરવામાં આવી હતી અને તેઓ બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે. આ ઉપરાંત મયંક નાયક માટે એવું કહેવામાં આવે છે કે તેઓ અમિત શાહના ખૂબ નજીક છે અને ગુજરાતની અંદર કોઈ પણ યાત્રા નીકળવાની હોય તો એમાં મયંક નાયક હોય હોય ને હોય જ. મયંક નાયક બધી જ વ્યવસ્થા કરવામાં માહિર છે અને એમના માટે એવું પણ કહેવામાં આવે છે કે કોઈ પણ ભાજપના કાર્યક્રમ હોય અને રસોડાની જવાબદારી હોય તો એ પણ મયંક નાયક પાસે જ હોય અને ભાજપના એકદમ જૂના કાર્યકર છે, એટલે એમને આ એક ફળ મળ્યું છે અને રાજ્યસભા સાંસદ તરીકે એમનું નોમિનેશન થયું છે. બીજા જે એક ઉમેદવાર છે એ ડૉક્ટર જસવંતસિંહ પરમાર છે અને એમની ગોધરામાં ભાગ્યોદય સર્જિકલ હોસ્પિટલ છે. પરંતુ ડૉક્ટર જસવંતસિંહ પરમાર વિશે ઘણી બધી ઓછી માહિતી ગૂગલ પર ઉપલબ્ધ છે. ઇવન ઘણા બધા જે ભાજપના નેતાઓ છે એ પણ ડૉક્ટર જસવંતસિંહ પરમાર વિશે ઓછી જાણકારી રાખે છે, પરંતુ તેઓ ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી આવે છે એટલી અમને માહિતી મળી છે. પણ ભાજપે એમને રાજ્યસભાના સાંસદ બનાવ્યા છે તો એમનું પણ એક મોટું યોગદાન હશે જ. આ એક માહિતી તમારી સાથે શેર કરવી હતી. આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.